વિચાર એ વિઝન છે, વિચાર એ વૃક્ષ છે. આ છે વિચારોનું વૃક્ષ, વિચાર વૃક્ષ. સફળતા એ છાપ નથી, સફળતા એ આપણો સાચો પ્રયાસ છે. સફળતા પામવા માટે તમારે દરેક નિષ્ફળતા પાછળ છુપાયેલો પાઠ સમજવો પડે છે. નિષ્ફળતાઓ તમારા જીવનના શિક્ષક છે, શત્રુ નથી. સફળતા માટે સપનાઓ હોવા જરૂરી છે, પણ વધુ જરૂરી છે એ માટે નિંદ્રા ત્યજવાની તૈયારી. રાત્રિના શાંતિભર્યા મૌનમાં જે નિષ્ઠાપૂર્વક મહેનત કરે છે, સફળતા તેના પગલાં વહાલે છે. સાચી સફળતા ત્યારે આવે છે જ્યારે તમે ઊંચા પહોંચીને બીજાને પણ ઊંચે ચડવા મદદ કરો, કારણ કે સફળતા એ પોતાના પાંખો નહીં, પણ બીજાના માટે પવન બનવું છે. વિચારથી જીવન બદલાઈ શકે છે, તો તમારા વિચારનું વૃક્ષ ઉગાડો અને જોડાઈ જાઓ વિચાર વૃક્ષ સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવો મળીએ બીજા વિચારો સાથે.